સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી ગામે પીએચસી કેન્દ્રના હેડક્વાર્ટરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે અને જાગૃત નાગરિકો દ્વારા અવારનવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી અને આશરે પાંત્રીસ વર્ષ પહેલા આરોગ્ય વિભાગના કર્મચારીઓ માટે હેડક્વાર્ટર બનાવવામાં આવ્યા હતા અને આજે એ હેડક્વાર્ટરની ખંડેર હાલત જોવા મળી રહી છે અને આજે આ હેડક્વાર્ટર ગંદકીથી ખદબદી રહ્યા છે અને આજુબાજુના રહીશો પણ આ ગંદકી અને દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે અહીં ગંદકીના કારણે રોગચાળો ફેલાવાની લોકો દ્વારા ભીતિ સેવાઈ રહી છે અને સાથે આ બાબતે ધારાસભ્ય દ્વારા તાત્કાલિક ધોરણે તંત્રને ગંદકીના યોગ્ય નિકાલ માટે આદેશ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ધ્રાંગધ્રાના કંકાવટી ગામે પીએચસી કેન્દ્રની જર્જરિત હાલત જોઈ શકાય છે. ગંદકીની રોગચાળો ફેલાવાની લોકોને ભીતિ ફેલાઈ રહી છે. ગ્રામજનો દ્વારા અનેક વાર રજૂઆતો છતાં કાર્યવાહી નથી કરવામાં આવી રહી. ગંદકીના યોગ્ય નિકાલ કરવા લોકોને માંગ છે. સુરેન્દ્રનગરના પીએચસી કેન્દ્રના હેડક્વાર્ટરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ધ્રાંગધ્રાના કંકાવટી ગામે પીએચસી કેન્દ્ર જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. ગંદકીનો યોગ્ય નિકાલ કરવા લોકોની માંગ ઉઠવા પામી છે. સુરેન્દ્રનગરના પીએચસી કેન્દ્રના હેડક્વાર્ટરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ધ્રાંગધ્રાના કંકાવટી ગામે પીએચસી કેન્દ્ર જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. ગંદકીથી રોગચાળો ફેલાવવાની લોકોની ભીતિ સેવાઈ રહી છે. ગ્રામજનો દ્વારા અનેકવાર રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સુરેન્દ્રનગરથી સંવાદદાતા દિનેશ શ્રીમાળી જોડાઈ ગયા છે. ગંદકીથી રોગચાળો ફેલાવાની લોકોમાં ભીતિ છે અને ખૂબ જ ગંદકીનું સામ્રાજ્ય છે. શું છે સમગ્ર વિગત?
જી, સમગ્ર વિગત એવી છે કે આજથી આશરે પાંત્રીસ વર્ષ પહેલા પીએચસી કેન્દ્રના અધિકારીઓ માટે આ હેડક્વાર્ટર બનાવવામાં આવેલ છે. અનેકવાર જાગૃત નાગરિકો દ્વારા લિખિત મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ ગંદકીનો કોઈ યોગ્ય નિકાલ કરવામાં આવેલ નથી. જ્યારે જ્યારે કોઈ નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવે ત્યારે બસ ફક્ત ને ફક્ત વાતો જ એક જ વાતનું રટણ છે કે આ આ હેડક્વાર્ટર છે એમને સુપ્રત કરેલ નથી. આ હેડક્વાર્ટર આશરે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા બનાવેલ છે અને એ હેડક્વાર્ટર પંચાયત પેટા વિભાગ દ્વારા બનાવવામાં આવેલ છે અને પંચાયત પેટા વિભાગ દ્વારા આજ દિન સુધી આરોગ્ય વિભાગને હેડક્વાર્ટર સુપ્રત કરેલ નથી.
જી દિનેશજી, કોને કોને કાર્યવાહી કરવા માટે કહેવામાં આવી છે અને કઈ રીતના જવાબ આપવામાં આવી રહ્યા છે તંત્ર દ્વારા?
જી, આરોગ્ય વિભાગના અધિકારીને લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી છે. જિલ્લા આરોગ્ય અધિકારી સાથે પણ ટેલિફોનિક ચર્ચા થઈ છે. ધ્રાંગધ્રા હળવદ મત વિસ્તારના ધારાસભ્ય પ્રકાશ વરમોરા સાથે પણ આ બાબતે એક માસ અગાઉ ચર્ચા થઈ છે, પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી.
જી દિનેશજી, કેટલા સમયથી આ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે લોકોને?
આશરે લગભગ પચીસ થી ત્રીસ વર્ષથી આજે પીએચસી કેન્દ્ર બહાર જે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને ત્યાંના જે સ્થાનિક રહીશો છે આ ગંદકીને લીધે ત્રાહિમામ પોકારી ગયા છે અને ગ્રામજનોમાં કોઈ મોટો રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત પણ સતાવી રહી છે.
જી, સમગ્ર વિગત બદલ આભાર. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી ગામે પીએચસી કેન્દ્રના હેડક્વાર્ટરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને જાગૃત નાગરિકો દ્વારા અવારનવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી અને આશરે પાંત્રીસ વર્ષ પહેલા આરોગ્ય વિભાગના કર્મચારીઓ માટે હેડક્વાર્ટર બનાવવામાં આવ્યા હતા અને આજે હેડક્વાર્ટરની ખંડેર હાલત જોવા મળી રહી છે ને સાથે આ હેડક્વાર્ટર ગંદકીથી ખદબદી રહ્યું છે ને આજુબાજુના રહીશો પણ આ ગંદકી અને દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે અહીં ગંદકીના કારણે રોગચાળો ફેલાવાની લોકો દ્વારા ભીતિ સેવાઈ રહી છે.